ઓલપાડ ચોર્યાશી તાલુકા સહકારી સંઘની ચુમ્મોતેરમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં એજન્ડાના તમામ કામો મંજૂર કરવામાં આવ્યા હતા.
આજે શ્રી ઓલપાડ ચોર્યાસી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. સુરત જિલ્લાની અગ્રણી હરોળની સરકારી સંસ્થા ગણાતા શ્રી ઓલપાડ ચોર્યાસી તાલુકા ખરીદ વેચાણ સંઘની ચુમ્મોતેરમી વાર્ષિક સાધારણ સભા ઓલપાડ તાલુકાના ઘી પુરુષોત્તમ ફાર્મર્સના પ્રમુખ મનહરભાઈ પટેલ, જહાંગીરપુરા કોટન મંડળી લિમિટેડના પ્રમુખ પિયુષભાઈ પટેલ, કામરેજ સુગરના ઉપપ્રમુખ હેમંતભાઈ પટેલ અને સહકારી અગ્રણીઓ સહિત સંઘના તમામ બોર્ડ ડિરેક્ટરોની ઉપસ્થિતિમાં શાંતિપૂર્ણ માહોલમાં સભા સંપન્ન થઈ હતી. ઓલપાડ ચાલુસિયા તાલુકાના સહકારી સંઘની ચુમ્મોતેરમી વાર્ષિક સાધારણ સભામાં સભાસદોને પંદર ટકા ડિવિડન્ડ આપવાની જાહેરાત કરાઈ હતી. સાથે સંઘના પંચોતેર વર્ષ થતા અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. આ સંઘ સાથે એંસી મંત્રીઓ અને પચાસ હજાર ખેડૂતો જોડાયેલા છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
જયેશ પટેલ, પ્રમુખ શ્રી ઓલપાડ ચોર્યાસી ખરીદ વેચાણ સંઘ. આજે ઓલપાડ ચોર્યાસી ખરીદ વેચાણ સંઘની ચુમ્મોતેરમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સંઘ સાથે લગભગ એંસી સભ્યો મંડળીઓ સાથે લગભગ પચાસ હજારથી પણ વધારે ખેડૂતો જોડાયેલા છે. આઝાદી પહેલા સ્વર્ગસ્થ પ્રમોદભાઈ કનૈયાલાલ દેસાઈએ આ સંઘની સ્થાપના કરી હતી અને લગભગ પંચોતેર વર્ષ આ વર્ષમાં અમે પૂરા કરવા જઈ રહ્યા છે. સંઘ ખૂબ જ યશસ્વી કામગીરીમાં ખેડૂતોની ખૂબ જ સેવા કરી રહ્યું છે. આ વર્ષે લગભગ ખેડૂતોને પંદર ટકા ડિવિડન્ડની પણ જાહેરાત થઈ છે અને જ્યારે અમૃતકાળ ઉજવવા જઈ રહ્યા હોય અને ખાસ કરીને પચાસ હજાર ખેડૂતોથી પણ વધારે ખેડૂતોને સમયસર રાસાયણિક ખાતર મળે એ હર હંમેશ પ્રયત્ન કરતો હોય છે સંઘ, અને ખૂબ જ સફળતાથી આ સંઘે એના પંચોતેર વર્ષની ઉજવણી કરવા જઈ રહી છે. ત્યારે આવનારા દિવસોમાં ખેડૂતોને સમયસર રાસાયણિક ખાતર મળે અને પોષકક્ષમ ભાવ મળે એ દિશામાં સંઘ હર હંમેશ કાર્યરત રહ્યો છે. અને આજે તમામ એજન્ડાના કામો મંજૂર કરવામાં આવ્યા અને સભાસદોને પંદર ટકા ડિવિડન્ડ જાહેર કરવામાં આવ્યું.